2002ની વાત છે અને ત્યારથી માંડીને 2024 અત્યારે ચાલી રહ્યું છે. દર વર્ષે મુંબઈમાં 2 દિવસનો એન્યુઅલ ગઝલ પ્રેઝન્ટેશનનો એક ફેસ્ટ થાય છે, જેને કહેવામાં આવે છે ખઝાના ફેસ્ટ. અને આની શરૂઆત કરવામાં આવી હતી લેજેન્ડરી સિંગર, ગઝલકાર અને આપણા બધાના જ એવા પ્રિય, જે હાલમાં આપણી વચ્ચે રહ્યા નથી, એવા pankaj udhasજી. 2002માં એમણે આ ફેસ્ટિવલની શરૂઆત કરી હતી કે જેમાં અલગ અલગ ગઝલકાર છે એ પોતાની કળા છે, અલગ અલગ ગઝલ છે એને પ્રેઝન્ટ કરે. આ વખતે જ્યારે pankaj udhasજી આપણી સાથે નથી, પણ એમના મિત્રોએ નક્કી કર્યું છે કે આ લેગેસી છે એ જાળવી રાખશે. ચાહે અનુપ જલોટા હોય, વિશાલ ભારદ્વાજ, રેખા ભારદ્વાજ કે એ સિવાયના પેપોન અને જેટલા પણ લેજેન્ડરી સિંગર્સ છે, એમણે આ વર્ષે એમને સ્પેશિયલ ટ્રિબ્યુટ આપવાનું નક્કી કર્યું છે. અને દર વર્ષની જો વાત કરવામાં આવે તો આ ફેસ્ટિવલની શરૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે જેટલા પણ કેન્સરના પેશન્ટ છે કે પછી થેલેસેમિયાના પેશન્ટ છે, એમના માટે એક ફંડ રેઝ કરવાનો કાર્યક્રમ 2002થી જેની શરૂઆત કરવામાં આવી હતી. પણ જ્યારે આ વર્ષે ઓલમોસ્ટ 6 મહિના જેવું થવા આવ્યું છે અને pankaj udhas આપણી વચ્ચે રહ્યા નથી, ત્યારે એમના મિત્રોએ નક્કી કર્યું કે આ વખતેનો જે કાર્યક્રમ છે એને ખાસ બનાવવો છે એમની યાદમાં, એમને ટ્રિબ્યુટ આપવા માટે. અને બધા જ કલાકારોએ સાથે મળીને આ વખતેનો આ ફેસ્ટિવલ જે શરૂ થઈ ચૂક્યો છે, જે ખાસ કરીને આપણા લેજેન્ડરી સિંગર, ગઝલકાર pankaj udhasજી માટે છે. pankaj udhasજી એટલે એક એવું નામ ભારતીય સિનેમાનું, ભારતીય મ્યુઝિકનું, કે ચાહે ગઝલના ફોર્મમાં હોય, ગીતોના ફોર્મમાં હોય, એમને સાંભળીએ, એમને માણીએ એટલે આહલાદક આનંદ આવે. તો આજે એમને ચોક્કસથી આપણે યાદ કરવા બને. અને pankaj udhasની તમારી ફેવરિટ કૃતિ કઈ છે, કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.